જમીન માલિકની જગ્યા પર જેટકો કંપની દ્વારા ટાવર ઊભા કરાતા જમીન માલિક દ્વારા કલેક્ટર અને મુખ્યમંત્રીને અરજી કરવામાં આવી હતી અને કામ બંધ થાય તેવી માંગ કરી હતી. નિવિલ બાબારભાઈ રોહિત, જેઓ મૂળ રહેવાસી છોટાઉદેપુર અને હાલ રહેવાસી Vadodara, તેઓની જમીન સંખેડાના માલુ ગામે સર્વે નંબર એકસો ચોર્યાસી છે અને નવો ચારસો ઓગણપચાસ છે. તેઓની માલિકીની જમીન પર જેટકો કંપની દ્વારા ટાવર ઊભા કરવામાં આવી રહ્યા છે, જેને લઈ માલિક દ્વારા જિલ્લા કલેક્ટર છોટાઉદેપુરને અરજી કરી હતી, સાથે મુખ્યમંત્રીને પણ આ અરજી કરી હતી કે આ કામ તાત્કાલિક બંધ થાય તેવી માંગ કરી હતી.
મારું નામ નિવિલભાઈ બાબરભાઈ રોહિત છે. મારું ગામ માલુ છે, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર છે.
અ, શું શું તમારી અરજી કોને કરી?
અરજી મારી એવી છે કે જેટકો કંપનીવાળા હાલમાં કામ ચાલી રહ્યા છે. જેટકોનું મારે એવું કહેવું હતું કે મેં હાલ સરકારને બહુ જ જમીન આપી રહી છે. પહેલાં પહેલું ડુબાણ નર્મદા ડેમમાં આપી રહી છે, બીજી વાર કેનલમાં આપી રહી છે. હવે એનો ટુકડો પડ્યો, એ ટુકડામાં બી આ લોકો ટાવર પડી રહ્યા. તો મેં એમને એ કીધું છે, રિક્વેસ્ટ કરી છે કે સાહેબ, આ ટુકડો આ ખેતરમાં ના પાડશો, કોઈ બીજી વાર સેટ કરો. આટલા ટુકડામાં સાહેબ મેં ખેતી કેવી રીતે કરીશ? એ કહ્યા પછી બી એમણે મારા બોલાવીને મને બરોડાથી ત્યાં બોલાવ્યો અને જમીન માપણી કરાવી કે આ જગ્યા પર તમારો ટાવર પડશે. મેં કહ્યું સાહેબ, આ જગ્યા પર ના પડશો, કાં તો પેલા છેડેલો કાં તો આ છેડેલો, પણ ના માન્યા. તો એમણે આ સેન્ટર રાખ્યું. પછી મારા વિરુદ્ધ પછી મને એમ કહે છે કે સારું, તમને આ વળતર આવું મળશે, આ મળશે, ખાલી એટલું જ વાત કરી, બીજી આગળ કંઈ વાત કરવામાં આવી નથી. પછી ડાયરેક્ટ છોટાઉદેપુર જિલ્લામાં સાત તારીખે અરજી નાખે છે અને મને છ તારીખે વોટ્સઅપ સાંજે છ વાગે કાલે હાજર થવાનું છે કલેક્ટર. મેં કહ્યું શું કામ હાજર થવાનું છે? પછી એની માટે મેં અરજી નાખી, ત્યાં લેખિતમાં અરજી નાખી હતી, જે મારા જવાબ હતો એ આપવાનો આપી દેવાનો. હવે એવું કહે છે છોટાભાઈએ ઝટકો રાખ્યા, જમીન તમારી છે જ નહીં. અમે ટાવર નાખી રહ્યા ચારસો અડતાલીસમાં, ખરેખર નાખી રહ્યા ચારસો ઓગણપચાસમાં ટાવર નાખી રહ્યા છે. સ્થળ મારું છે અને બતાવી રહ્યા છે બાજુવાળાનું. એ જાણ્યા વિધર એની માટે મેં અરજી નાખેલી છે કે અંદર લખેલું છે ચોખ્ખું સ્પષ્ટમાં કે નર્મદા નિગમે મને જમીન આપેલી છે. નર્મદા નિગમ, ગામની પંચાયત એના વિરુદ્ધ ચોખવટ કર્યા વગર આ લોકો ટાવર નાખી રહ્યા છે. અત્યારે હાલમાં તાત્કાલિક કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે.
શું માંગ છે આપણી?
મારું માન એ છે કે આ મારું અત્યારે જે કામ છે એ તાત્કાલિક બંધ થવું જોઈએ, જ્યાં સુધી એનું નિરાકરણ ના આવે.
ક્યાં ક્યાં અત્યાર સુધી તમે ક્યાં ક્યાં અરજીઓ કરી છે?
મેં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને નાખેલી છે, કલેક્ટર છોટાઉદેપુર પર નાખી છે, મામલતદારને નાખેલી છે અને અમદાવાદ હાઈકોર્ટમાં બી નાખેલી છે, નવરંગપુરા.
હવે જો આ જેટકો કંપની બંધ નહીં કરે તો શું કરશો હવે?
તો મેં જે એની પર મેં બીજું મારો કોઈ રસ્તો જ નહીં રહ્યો. એમણે મને એટલો બધો પ્રેશર આપેલું છે કે મારું હાઈ બ્લડ પ્રેશર બી વધી ગયેલું છે. એના કારણે મારા ફેમિલીમાં બી બહુ અસર પડી રહ્યો છે. હવે જો નહીં આવે તો મેં અન્ન પર ઉતરી જઈશ.
શું નામ આપનું?
નિવિલ કુમાર બાબરભાઈ રોહિત.